ગુરુકુળની મિલેટ્સ કૃતિમાં ત્રણ આજે મિલેટ્સ બનાવેલા. તો સૌપ્રથમ આપણે પહેલાં મિલેટ્સ વિશે બેનને પૂછીએ. તો હવે આપણે સાંભળીએ રત્નાબેનને.
શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલમાં શિક્ષિકા તરીકે, ગણિત વિજ્ઞાનના શિક્ષિકા તરીકે કામ કરું છું. આજે હું તમને બાજરાના લોટમાંથી આઈસ્ક્રીમ કઈ રીતે બનાવાય તે હું જણાવું છું. સૌપ્રથમ આપણે બાજરાના લોટને ઘીમાં જે રીતે આપણે શીરો શેકીએ છીએ એ રીતે આપણે સૌપ્રથમ શેકીને એક બાઉલમાં ભેગું કરશું. ત્યારબાદ આપણે બીજા પાત્રમાં દૂધમાં સાકર નાખીને એને વ્યવસ્થિત મિશ્ર કરી લઈ લઈશું અને જરૂર લાગશે તો આપણે એને ગરમ કરશું અને પછી એને ઠરવા દઈશું. ત્યારબાદ આપણે જે બાઉલમાં આપણે બાજરો એકઠો કરેલો છે તેમાં આપણે એ જે સાકરવાળું દૂધ છે તેને ઉમેરીશું. ત્યારબાદ આપણને વધુ એમ ફ્લેવર કે એ રીતે લાગે તો અમૂલનું ફ્રેશ ક્રીમ આવે છે, એનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ આ તમામ મિશ્રણને યોગ્ય રીતે હલાવશું અને આપણા સ્વાદ મુજબ તેમજ ડેકોરેશનમાં સારું લાગે તે માટે સૂકો મેવો છે, ચોકો ચિપ્સ છે, પછી એવી નાની નાની ચોકલેટ્સ આવે છે તેને આપણે અંદર ઉમેરીને ફ્રીજમાં ફ્રીજવા દઈશું. ત્યારબાદ આપણે જે બાજરીના લોટનો આઈસ્ક્રીમ છે તે તૈયાર થઈ.
ખૂબ સરસ. તો મિલેટ્સની આ જે અલગ અલગ ત્રીસ વાનગીઓ છે એમાં આપણે આઈસ્ક્રીમ વિશે સાંભળ્યું.
નમસ્કાર.
તો હવે આપણે બીજી એક પ્રોડક્ટ માટે બીજા વિદ્યાર્થીને સાંભળીએ.
નમસ્તે, મારું નામ Rajyaguru Dhimahi છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું અને આજે હું તમને પીઝા વિશે જણાવીશ, અને એ પણ સ્વાદિષ્ટ અને પોષકવર્ધક એવા બાજરાના પીઝા. તો સૌથી પહેલાં જેમ આપણે બાજરા આપણે સિમ્પલ પીઝા ખાઈએ તેવી જ રીતે પણ એમાં બાજરાનો રોટલો છે એનો આપણે બેઝ લઈશું અને એ બેઝ છે એના દ્વારા આપણે પહેલાં બટર લગાડી અને અથવા તો માખણ થોડું મૂકી અને એને થોડા શેકી લઈશું. ત્યારબાદ એની ઉપર આપણે સોસ અને જરૂર પૂરતો મેગી મસાલો નાખીશું, પછી વેજીસ અને ચીઝ અને ઓરિગાનો ચીલી ફ્લેક્સ નાખીશું. આવી રીતે પીઝા રેડી થશે.
ખૂબ સરસ. તો આ બે પ્રોડક્ટ, આમ તો ઘણી બધી પ્રોડક્ટ છે, પણ એક આપણા ત્રીજા વિદ્યાર્થી એક ત્રીજી પ્રોડક્ટની સમજાવવા માટે આપણા વચ્ચે છે.
નમસ્તે, મારું નામ ભદ્રાડિયા દિશા ભાવેશભાઈ છે અને હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજે આપણે જાણીએ કે કાંગના પાસ્તા છે કેવી રીતે બનાવાય બનાવવામાં આવે છે. સૌથી પહેલાં પેનમાં છે આપણે પાણીની અંદર થોડું ઘી નાખી, બટર બટર નાખી દઈશું અને એની પછી આપણે પાસ્તાને બોઇલ કરીશું. પછી બોઇલ કરેલા પાસ્તાની અંદર આપણે ઘરનું માખણ ઇસ્તેમાલ કરીએ તો એ પણ નાખી શકો છો. તો એની અંદર નાખીને પછી બધા વેજીટેબલ છે એ તમે નાખી દો અને થોડીક વાર એને સોતે કરી લો. એની અંદર એની અંદર પછી તે પાસ્તા જે બોઇલ કરેલા છે એને એડ કરો અને જરૂર પડતા તમે મસાલા એડ કરો, મીઠું એડ કરો, પછી અને એક બે સોસ એડ કરો અને પછીનો જે પાસ્તાનો મસાલો આવે છે એ એડ કરો અને પછી છેલ્લે ઉપરથી ધનિયા ધનિયા એડ કરો.
ખૂબ સરસ,
લાસ્ટમાં હું કહી દઉં કે એક નૂડલ્સ છે જે સામાન્ય નૂડલ્સ છે. જો તમે સામો છે એ અગિયારસમાં લો છો તો એ જ રીતે તમે આ નૂડલ્સ છે એ ડિલિશિયસ રીતે અગિયારસમાં લઈ શકો છો. તે પણ અમારું એક બહુ મોટું આકર્ષણ છે કે પાસ્તા આપણે નૂડલ્સ છે એ સિમ્પલ ખાઈએ તો તે આપણે અગિયારસમાં નથી ખાઈ શકતા, તો ઘણા લોકોને પ્રોબ્લેમ થાય છે. તો એની બદલે આપણે આનો યુઝ કરીશું સામાના પાસ્તા, સામાની નૂડલ્સનો. તો સૌપ્રથમ નૂડલ્સ છે તેને બોઇલ કરી લઈશું અને બટર નાખીશું એટલે થોડું છૂટું પડી જાય અને એને એવી રીતે રાખીશું બાજુમાં. અને ત્યારબાદ આપણે થોડો વઘાર કરીશું બટરનો અને બધી વેજીસ નાખી દઈશું, જેમ કે કેપ્સિકમ, ટોમેટોઝ એન્ડ બધા મકાઈ છે તેવી રીતે. પછી એની અંદર થોડો સોયા, પછી એની અંદર નૂડલ્સ એડ કરી દેવાની, પછી સોયા સોસ, ઓરિગેનો અને ચીલી ફ્લેક્સ એડ કરી દેવાની. આવી રીતે નૂડલ્સ બની જશે.
ખૂબ સરસ. તો આ સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગર ભાવનગરનો એક વિજ્ઞાન પ્રોજેક્ટ જે જિલ્લા કક્ષા માટે મણાર મુકામે તેર બાર બે હજાર ચોવીસના દિવસે સિલેક્ટ થયેલો અને ખૂબ સુંદર કૃતિ બનાવેલી. તો પરમ પૂજ્ય કેપી સ્વામીજી અને આપણા આચાર્ય શ્રી રસિકભાઈ હરણિયા સૌની શુભકામનાઓ સાથે અને રત્નાબેનના માર્ગદર્શનથી અને Dhimahi Rajyaguru અને દિશા ભદ્રાડિયાના બાળ વૈજ્ઞાનિક તણા નીચે આપણે પ્રોજેક્ટ પૂર્ણ કરી છે. જય વિજ્ઞાન, જય વિજ્ઞાન.